પાટણમાં ચાની લારી ચલાવતા યુવકને પાન કાર્ડ સહિતના ડોક્યુમેન્ટ્સ અન્ય લોકોને આપવા ભારે પડ્યા. ચાની લારી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા ખેમરાજ દવેને ટેક્સ અને પેનલ્ટી ભરવા માટે IT વિભાગે ઓગણપચાસ કરોડની નોટિસ આપી. ખેમરાજ દવેએ પાન કાર્ડ કઢાવવા ગંજ બજારમાં પેઢી ચલાવતા અલ્પેશ પટેલ અને વિપુલ પટેલને દસ વર્ષ અગાઉ ડોક્યુમેન્ટ્સ આપ્યા હતા અને ગંજ બજારમાં પેઢી ચલાવતા બંને ભાઈઓએ ડોક્યુમેન્ટ્સનો દુરુપયોગ કર્યો. અલગ અલગ બેંકમાં ખાતા ખોલાવી હવાલા વ્યવહાર કર્યાનો પણ આરોપ છે. બંને ભાઈઓએ વર્ષ બે હજાર ચૌદ પંદર અને વર્ષ બે હજાર પંદર સોળમાં થયેલ નાણાં વ્યવહારને લઈ ઇન્કમટેક્સ વિભાગે નોટિસ આપી. હાલ તો ચાની લારી ચલાવતા ખેમરાજ દવેને નોટિસ મળતા બંને ભાઈઓ વિરુદ્ધ પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા એઝાઝ મંસૂરી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. એઝાઝ, જે ઘટના પાટણમાં સામે આવી, ચાની લારીવાળાને IT વિભાગે નોટિસ આપી છે, શું અપડેટ મળી રહ્યા છે?
ચોક્કસથી જણાવી દઉં કે પાટણ એપીએમસીમાં વર્ષોથી ચાનો વ્યવસાય કરતા, એટલે લારી પર ચાનો ધંધો કરતા વ્યક્તિને ઇન્કમ ટેક્સમાંથી નોટિસ આવી હતી, એટલે ઓગણપચાસ કરોડની નોટિસ આવી હતી. ત્યારે જે ચાનો લારી વાળો હતો તેને જે નોટિસ હતી તેની સમજણ પડી નથી, પરંતુ તે નોટિસને લઈને તે પોતે મળ્યો હતો એપીએમસીના ચેરમેને. ત્યારે એપીએમસીના ચેરમેન દ્વારા તેને જે નોટિસ વિશે સમજાવવામાં આવ્યું હતું કે તમારા અંદર જે વ્યવહાર કરવામાં આવ્યો છે તેને લઈને નોટિસ આપવામાં આવી છે, પરંતુ વેપારીનું એકાઉન્ટ જ એક જ બેંકમાં હોવાનું હતું, પરંતુ એને ખબર જ નથી કે મારું એકાઉન્ટ કોણે બનાવ્યું છે અને કોણ યુઝ કરી રહ્યું છે. પરંતુ વેપારી દ્વારા તપાસ કરવામાં આવી કે ત્યારે એપીએમસીના માર્કેટના અંદર જ જે પેઢી હતી તે પેઢીના વેપારી દ્વારા તેના પાન કાર્ડ તેમજ ડોક્યુમેન્ટ લઈને અન્ય બેંકના અંદર ખાતું ખોલાવ્યું હતું. ખાતું ખોલાવીને અંદર ટ્રાન્ઝેક્શનો કરવામાં આવે, એટલે ટ્રાન્ઝેક્શનો કર્યા બાદ જે પેઢી માલિક છે તે પેઢી માલિક ત્યાંથી પેઢી વેચી બીજે દરજ્જો રહ્યો હતો. પરંતુ ચોક્કસથી જો વાત કરવામાં આવે કે નોટિસમાં ઉલ્લેખ હતો બે હજાર ચૌદથી પંદર અને પંદરથી સોળમાં નાણાં વ્યવહાર થયો છે, તેને લઈને આ નોટિસ ચાના વેપારીને આપવામાં આવી હતી.
જી
પરંતુ મહત્વની બાબત એ છે કે જ્યારે વેપારી દ્વારા જે માલિકને જાણ કરવામાં આવી હતી, પરંતુ માલિક દ્વારા ધાક ધમકી આપવામાં આવી હતી, એ અત્યાર સુધી તેની ફરિયાદ થઈ નથી.
જી
પરંતુ ચોક્કસથી કહી શકાય કે અગિયાર આઠ બે હજાર ત્રેવીસના રોજ ઇન્કમ ટેક્સની નોટિસ આપવામાં આવી હતી.
જી
પરંતુ ચોક્કસથી કહી દઈએ કે જે પ્રમાણે જે નોટિસ મળી હતી, નોટિસ દ્વારા જેને વકીલનો સંપર્ક કર્યો હતો, એના બાદ Patan B division police station ખાતે.
જી તો હાલ તો આ બંને વ્યક્તિઓ કે જેમની સામે હાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે.